હું ને મારા હાહુ બે છે ને ગિરિયાધાર જાય છે. હવે અત્યારે ગિરિયાધારથી જાય ના હું ખરીદી કરીને આવીને નક્કી નથી. જો એ તો હાટું ને પપ્પા હાટું બદામ શેક ને ભેળ લેતા આવ્યા છે.
ગેડી દડ રમે છે. નાનપણની રમત બધા અત્યારે રમે છે. જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો જો અત્યારે છે ને આપણે ઠેઠ 12:30 બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આપણે અહીંયા આવ્યા છીએ એક સગાઈમાં. સગાઈનું કામ હતું એટલે વરસાદ હતો, પછી બ્લોગ શરૂ કરવાનો વિચાર જ નહોતો, કેમ કે વરસાદ જ એટલો હતો ને. તો પછી અત્યારે 12:30 ઠેઠ શરૂ કર્યો. જો પાછળ ગાડી દેખાય તમને, સગાઈમાં આવ્યા છીએ અત્યારે. અને હું ને હરદેવ છે ને અત્યારે જમીન નવરા થઈ ગયા છીએ. હવે મમતાની વાટે બેઠા છીએ, આવે પછી ઘર બાજુ જવાનો વિચાર કરવી કંઈક, કેમ કે વરસાદ તો એટલો અને એટલો અંધેરેલો થતો હોય. હરદેવ, જમી લીધું તે? હું જમ્યો?
હલવા ને બટાકાના શાક, ઓલી બધું ખાધું, દાળ ભાત બધું બધી છે ને ટમેટાનું શાક ના.
હરદેવ છે ને નકરા લાડવાને બટકા જ ખાધા છે. મોતીચૂરના લાડવા હતા ને તેને મજા આવી ખાવાની. તો બસ હવે તો મમતાની વાટે બેઠા છીએ, આવે પછી પ્લાન કરવી ઘર બધું જવાનું, ન કરતા હું પલતા પલતા જવું પડશે, કેમ કે વરસાદનું નક્કી નથી કે આવે એવું તો છે જ તે અત્યારે. તો હમણાં ઘડીક વાટે રહી, નકર ફોન કરવો પડશે કે હાલો નીકળો જલ્દી. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. હમણાં ઘરે જ આવી. આપણે છે ને જમીન સીધા મમતાને લઈને જુઓ ગામના તળાવ વ્યવસ્થિત તળાવ ઓવરફ્લો થઈ ગયેલું છે. ઘણા વર્ષ પછી અમારા ડેમ ભરાણો છે ગામનો, કેમ કે પાણી
પેલી વાર જ ભરાણો.
પહેલી વાર જ ભરાણો ને?
હા.
2-3 વર્ષ થઈ ગયા તળાવ બાંધ્યું કા?
2-3 વર્ષ થઈ ગયા.
તો મમતાને એને લઈને સીધા તળાવે જોવા વઈએ, અમુક પાણી જોતા હોય કેમ છે ડેમનું. તો હવે છે ને પાણી પાણી જોઈ લીધું છે. હવે જાવી ઘર બાજુ, કેમ કે હવે 1 વાગી ગયો છે વાટે ને વાટે. તારી વાટે એક અડધી કલાક અમે ઊભા રહ્યા હતા.
એવું છે?
તો
પણ અમારો જમવાનો વારો આવે તો થાય ને.
કાંઈ નહીં, હાલો જવું હવે ઘરે કા. જો ઓલા તળાવનું પાણી છે ને બધી બાજુ હળંગ થઈ ગયું છે. અહીંથી કટ પાડી દીધી છે, પાણી છે ને પાછું ન મારે એમ. તો કાંઈ નહીં, હાલો છે ને ઘરે જવા દેવી, ઘરે જઈને ઘડીક આરામ કરી લેવી આપણે. આવી ગયા છીએ ઘરે. ગાડી મૂકવા જો ને તો જો કપૂરના ઘરે છે જમરૂખ લેતો આવું છું, મસ્તીનું છે. હાલે તું ખાવું છે?
લાય તો લાડવો, ભૂખ લાગી.
નથી ખાવું? હે, જો આ બધા બેસી જાય જમીન આવીને.
અહીંયા પડ્યા.
એ તો ઓલું લાડવા લઈ તો.
હાલે. જમરૂખ ખાવ.
લાડવા આમાં તો.
લાડવા કેમ જબલું ભરતા જમવા ગઈ નથી?
ના ના, બા લાવ્યા તમે તો.
નકર જબલું ભરતા હોય જમવા ગઈ નથી કાબા.
બા.
એના સોપા, ઓલા સોપા ને કપાસિયા તે ઈ કે મારે દાળી નહીં જોતી, એમને લાડવા લાવી દો.
છે.
તે 3 કિલો લાડવા લાવ્યા. તેમાં બે ત્રણ મને આપ્યા.
છે. તો ખાવ, અમે જમ્યા જાય.
કાઠી રોટલી ને શાક ખાઈ લીધું ને આ બધા જમવા ગયા.
અમારે શું કીધું?
એવું થોડું હાલે મારે.
કીધું તો જમ્યા અમે તો કા.
મારે તો કાંઈ ખાવાનું જ નહીં.
અમને કીધું એટલે જમ્યા. જા જમરૂખ ઉપાડ્યું. આ મસ્તીના છે હો, મીઠા.
મીઠા હોય એટલે કેમ.
મસ્ત તો મોઢું ફાડ્યું. આય ને આય.
કાંઈ ના, હાલો ઘડીક આપણે આરામ કરી લઈએ, હુઈ જઈએ હવે.
ફેમિલી જો તો ત્યાર થઈ જશે. હું ને મારા હાહુ બે છે ને ગીરે તાર જાય છે. હવે અત્યારે ગીરે જતી જાય ના હું ખરીદી કરીને આવીને નક્કી નથી, જાય પછી ખબર પડે. કેમ કે મારા હાહુ નક્કી ન હોય હું લઈ લઈ એમ. જઈને આવીને પછી તમને બતાવશું કે હું હું લાવ્યા એમ.
ફેમિલી, અત્યારે છે ને 6 વાગી જશે. 6 વાગે ને મમતાની કેટલા 3-4 વાગે ગયા હતા ને અત્યારે એ આવ્યા છે ઘરે. કેમ કે ગારીદાર ગઈ અને વાર બહુ લાગી ગઈ છે. કેમ કે લાદીને એવું લેવાનું હતું, પછી હું હું લાવ્યા નથી ખબર. પહોંચ્યા છે અત્યારે હવે ઘરે. જો આવી ગયા, જુઓ. ઓ હા, લાદી ઉતારવાની છે, તો લાદી ઉતારી નાખી પહેલાં આપણે. હવે આ રીતની લાદી આવી ગઈ છે, મોટી મોટી લાદી છે, સફેદ કલરની લાદી છે એવું લાગે છે એમાં તો. ને આ છે ને કોઈક લાવ્યા છે ને તે વીખવા મીડ્યા છે. હવે હેતુભાઈ અમારે ઘેરે હતો ને એટલે જો ચપ્પલ લેતા બે હાટું હતું.
આ 10 10 ને ચાર બધા એકલા ઉતારી અને દેવને પૂછ.
જો ચપ્પલ લાવ્યા ને હેતુ ચપ્પલ.
બે.
હા, દેવને પૂછ.
જો બીજું કાંઈક હજી કાઢે છે, જોઈ હું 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 લાવ્યા.
પંખો કરું, પાણી
આગળ બતાવો.
લાદી કેવી સફેદ જ છે ને? હાવ હાવ સફેદ.
હા, સફેદ છે.
ખોખું ખોલ ને એક
ઓલે બતાવજો.
લાય ફાંકું મારી દવાઈ
જો આ રીતની છે. આ કોને તારા?
હા હો બેના.
તમે ત્રણના કલર એક સરખા મેચિંગ કર્યા.
હા, આમાં શું છે?
ના કેળા ને એવું લેતા આવ્યા છે જો.
કેરી છે, કેરી એમાં
હે
બધા
કેરી
નાસ્તો લેતા આવ્યા છે કંઈક. બોલો તો મને
ના
ભેળ છે આમાં.
ભેળ, હા
આમ ઓલા
આમાં બદામ શેક છે.
બદામ શેક. વાહ ભાઈ વાહ.
માં બીજામાં
બીજું તો બકાલું છે, રીંગણા છે, પછી
કે રીંગણા ને એવું. તો લાદી તોડે છે, જોઈએ આપણે કેવી લાદી છે. સફેદ કલરની કે છે મમતા. હા બરોબર. આ કેમ લાલ ડાઘ આવ્યો આમાં?
એ વયો જાય, કલર હોય એમ તો હોય.
તો કલર છે
લાલા બીજી આપું.
ના ભાઈ તો હાલ છે. આ રીતની સફેદ કલરની છે લાદી.
એ આમ તો કલર હોય.
આટલી લાદી લઈ આવ્યા છે, એક રૂમની થઈ રહી એટલી. બીજે આ તો ફળિયાની તો પડી જ છે આપણે અહીં ઘરે. એ લાદી લાવવાની આ રૂમમાં વાપરવાની છે. અને ફળિયાની તો અહીં પડી છે અહીંયા ને અહીંયા ઘરમાં, એટલે એની કાંઈ જરૂર નથી.
ગીત દેવ ના
આ મારી રૂમની જ બાકી હતી, એ લઈ આવ્યા છે અત્યારે. અને આ ભાગ લાવ્યો ને તો એ મેળો વીખવાની રીતે જો
એક તો નથી મેં.
જેલી.
ફોન ફોન બંધ કર એટલે દાંત કઢાવું.
હા, ખાઓ ને.
એ શું લાવી?
ફોન બંધ, ફોન બંધ કરી એટલે દાંત કઢાવું.
આ ટોપરું છે, એલસી છે. આ પાણીપુરી બનાવવાની છે.
દેવ,
આજ નહીં હો, કાલ પમદી.
તો એવું છે.
ફોન બંધ કરી એટલે દાંત કઢાવું.
જો આ અડે હાટો.
છે આ નાની નાની લાદી એમ ને?
એને જોતા હતા એટલે લઈ લીધા.
હનુમાન દાદા.
મારે હનુમાન દાદા જોતા, મારે કૃષ્ણ જોતો.
છે.
ઓલા ભાઈ તો
કૃષ્ણ ભગવાન જોતા તારે?
કાનુડો કાનુડો.
કાનુડો એમ ને?
એ ફરીમાં આ બધું.
મેં તું મેં અમે ભલો ને
હે, સારું સારું, લ્યો હાલો. તો આ બધું એટલું લઈ આવ્યા છે.
ખાવ છે.
હવે જોઈ પછી હું લાવ્યા બીજું કાંઈ લાવ્યા હોય તો.
જો એ તો હતું ને પપ્પા હાટુ બદામ શેક ને ભેળ લેતા આવ્યા છે.
હા હા હા.
આ તો ભેળ ખાવાની છે, ખાવી તમારે?
ખાવાની તો હોય ને.
તમે ચપ્પલ લેતા આવો.
કાંઈ નહીં, હાલો જો
હા, એ તો હાટુ ચપ્પલ લાવ્યો છું.
તમારે આ
તમે હવે સુરત ભેગા થાવ, કાંઈ નથી.
હાલો ભેળ ને બદામ શેક ખાઈ લેવી આપણે,
આ ખોટું લેવડાવ્યું હતું કાંઈ, આવા થોડા લેવડાવાય.
પછી બહાર જાવી ક્યાંક હમણાં. ફેમિલી આપણે છે ને આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ રોજની જેમ. ને અત્યારે છે ને જો બધા ગેડી દડે રમે છે, નાનપણની રમત બધા અત્યારે રમે છે. ને અત્યારે છે ને બધા છોકરા અત્યારે ખેતરમાં જ હોય મારા અહીંયા, કેમ કે રમવાનું મેદાન છે ને બહુ સારું છે, એટલે શેરીના છોકરા બધા અહીંયા આવી જાય અત્યારે. તો બધા રમે છે, ઘડીક બેસવી આપણે તો હાંજ પડી જાય. 8 વાગી જાય છે, આપણે ઘરે વહી આવે. ઘરે છે ને જુઓ પૂરી બને છે અને ખીર બની ગઈ છે. આજ પછી બીજ છે, મને નહોતી ખબર, તને નહોતી ખબર
પહાડી બીજ છે તે.
મને પછી ખબર પડી, મારે રહેવાની હતી, ભૂલાઈ ગઈ, સવારમાં ખાઈ નહીં તો.
એવું? તો આને ખબર નહોતી, મને તો આખો દી ખબર નહોતી. અત્યારે બધું આ તૈયારી જોઈ ને ત્યારે ખબર પડે કે ખીર પૂરી છે એટલે અષાઢી બીજ છે, તો ખીરને એવું બનાવી નાખ્યું છે ને. હવે હું સૂકી ભાજી છે,
હા, ઉકી ભાજી બનાવી છે હજી.
સૂકી ભાજી
આમ જા એ રીતે બનાવાય. આમ પરાય જા, ઉકી ભાજી આવી રીતે બનાવાય. પછી છે ને આમ જો આ બટાટા નાખી દેવાના.
એ બધાને આવડે બટાકાને એવું તો તમે શું શીખવાડો?
આમ હું આમ બનાવું એમ.
હા, એ બધાની રીત અલગ અલગ હોય બનાવવાની, એવું ન હોય કે તમે બનાવો એવું જ બધાય. હળદેવની એ તો નહીં છે ને શ્રીફળ વધારે છે.
તો પણ આ બોલે ફોન લઈને આમ જો ઓલા દેવ,
જો અગરબત્તી ખીર ને એવું ધારે છે,
જય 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 બોલતો ને હો ભાઈ.
આ દેવ ચાલ
ખીર ને એવું ધારે છે, અગરબત્તી ને એવું કરી નાખ્યું છે.
હા, હા, શરીફળ વધારવાનો
જો આ રીતનું છે.
આયા છોડી દે.
વાંધો પડશે.
દિવાલ મારજો અહીંયા
દિવાલે ને
આ રીતનું. એ મૂકી દે, દાદાને દઈ દે.
આને રાખ તો.
હે દેવ,
જોઈએ ખીર ને એવું ધારી લઈને પછી તૈયાર થઈ જાય એટલે ખાઈ લીધું. હમણાં પૂરી થઈ જ ગયું છે, તળવાનું બાકી છે.
આ પાછો આ તો કેમ નથી, પાછું બે વાર ટચ કર્યું તોય ન આવ્યો.
કા પૂરી બની એટલે ખાઈ લેવું ને હવે. કાંઈ આને કહેવાય ટેકનોલોજી. જુઓ નાના ચૂલો, આની ઉપર પૂરી તળવાની છે આપણે. કા નવી ટેકનોલોજી છે આ.
હા.
ચૂલો ભેગવો ન પડે અને 2 કિલો ગેસ હાલ્યા કરે પૂરી.
હા,
તાર પપ્પાને દેખાય ને કોઈ ભાડા ન હોય.
ભલે ન ભલે હો.
આપણે મસ્ત વાળો કરીને નવરા થઈ ગયા છીએ ને હવે છે ને ટીવી જોઈ છે અત્યારે. અને હરદેવને હેતુ છે ને ઊંઘવા મળ્યા છે. જો બે સુઈ ગયા છે પથારી. નાનું નાનું એવું ગાટલું બનાવ્યું, જો આ નાનું ઓશીકું કા. બસ કાંઈ નહીં, આજ માટે એટલું જ છે. તો આપણે મળશું નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ નાઇટ. અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને ટાટા.